તાપી જિલ્લામાં વિજ્ઞાન અને ટેકનોલોજી પ્રત્યે નવી પેઢીમાં સર્જનાત્મકતા અને પ્રયોગાત્મક અભિગમ વિકસાવવા માટે વિકસિત અને આત્મનિર્ભર ભારતની થીમ હેઠળ ડોલવણ તાલુકાના વિનોબા આશ્રમ શાળા, ગડત ખાતે જિલ્લા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-2026 કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ડીઆઈઈટી તાપી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરી તેમજ બીઆરસી ભવન ડોલવણના સંયુક્ત ઉપક્રમે આયોજિત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમનો શુભારંભ તાપી જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી ઋષિભાઈ ગામિતના હસ્તે કરવામાં આવ્યો. આ પ્રદર્શન હેઠળ તાપી જિલ્લાના વિવિધ શાળાઓમાં પસંદ કરાયેલા 110 બાળ વૈજ્ઞાનિકો અને શિક્ષકો દ્વારા કુલ 55 નવા સર્જનાત્મક મોડેલો રજૂ કરાયા હતા. વિદ્યાર્થીઓએ પર્યાવરણ સંરક્ષણ, રિન્યુએબલ એનર્જી, ટેકનોલોજી ઇનોવેશન, સ્વચ્છતા, ટકાઉ કૃષિ, પ્રાકૃતિક ખેતી જેવા વિષયો પર આધારિત મોડેલો રજૂ કરીને સૌનું ધ્યાન ખેંચ્યું હતું. આ પ્રયોગોએ વિદ્યાર્થીઓની વૈજ્ઞાનિક વિચારશક્તિ, સર્જનાત્મકતા અને ઇનોવેશન ક્ષમતાનું ઉત્તમ પ્રદર્શન કર્યું હતું. પ્રદર્શનનું નિરીક્ષણ કરવા આવેલા શિક્ષણ અધિકારીઓએ જણાવ્યું હતું કે બાળ વૈજ્ઞાનિકોના આવા પ્રયોગો બાળકોમાં સ્ટેમ, સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિત પ્રત્યેનો રસ વધારીને આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવાની દિશામાં પ્રેરણાદાયી છે. આ કાર્યક્રમમાં ડોલવણ તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી ભાવનાબેન પટેલ, ખેતીવાડી અને સિંચાઈ વિભાગના ચેરમેન શ્રીમતી વસંતીબેન પટેલ, આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ કોલેજ ડોલવણના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ ડોક્ટર રાકેશ ગામિત, કેવીકે વ્યારાના વડા ડોક્ટર સીડી પંડ્યા, બીઆરસી ડોલવણના શ્રી હિમાંશુ ચૌધરી તેમજ તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, શિક્ષણ સંસ્થાના પ્રતિનિધિઓ, આગેવાનો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Janadesh news, Tapi.